ડાબા પગની અંદર જે હિપ બોલ આવે તે અચાનક જ ફેબ્રુઆરી મહિનાના એન્ડિંગમાં દુખાવો અચાનક જ ચાલુ થઈ ગયો હતો. આમ દુખાવાના લીધે ચાલી નહોતું શકાતું, નીચે પલોઠી નથી ઉભા, પછી આપણી ગાડી હોય એ ચલાવી ના શકાય. મોસ્ટ ઓફલી એ દુખાવાના લીધે 50% કામ ઊભું થઈ જાય. ઓપરેશન કરાયાના 2થી 3 મહિના પછી તમે તમારું રેગ્યુલર વર્કિંગ ચાલુ કરી શકો છો. ઓપરેશનના 3 મહિના પછી ડૉક્ટરે જે પ્રમાણે કસરત કીધી હતી એ પણ કરું છું. ટુ વ્હીલર પણ ચલાવી શકું છું. દિવસનું 2થી 3 કિલોમીટર પણ ચાલી શકું છું. શાકભાજી હોય, દૂધ હોય, કોઈ પણ વસ્તુ હું લાવી શકું છું. સીડી પણ ચડી શકું છું, ઉતરી પણ શકું છું. નોર્મલ વેઇટ પણ ઊંચો હું કરી શકું છું અને પહેલાં જેવું હું વર્કિંગ કરી શકું છું. મારું નામ રાહુલ મોહનભાઈ પટેલ છે. મારી ઉંમર 29 વર્ષ. મારું મૂળ વતન આમ ઈડરનું, રહેવાનું ગાંધીનગર. ડાબા પગની અંદર જે હિપ બોલ આવે તે અચાનક જ ફેબ્રુઆરી મહિનાના એન્ડિંગમાં દુખાવો અચાનક જ ચાલુ થઈ ગયો હતો. ઘણા દવાખાને હું ગયો પણ કોઈ રિઝલ્ટ મળ્યું નહોતું મને. આમ દુખાવાના લીધે ચાલી નહોતું શકાતું, નીચે પલોઠી નથી ઉભા, પછી આપણી ગાડી હોય એ ચલાવી ના શકાય. મોસ્ટ ઓફલી એ દુખાવાના લીધે 50% કામ ઊભું થઈ જાય. અમારા એક માસા છે રિલેટિવ્સમાં, એમને અહીંયા કમરનું કરાવ્યું હતું ઓપરેશન, એમના થ્રુ આવ્યા અમે. આમ થોડો ઘણો લાગ્યો હતો, પછી બતાવ્યા પછી મન મક્કમ કર્યું કે હવે જે આવ્યું છે એ કરાવવું પડશે, એના સિવાય કોઈ છૂટકો નથી આપણી જોડે. એટલા માટે પછી મન મક્કમ કરીને કાંઠા થઈને જે નિર્ણય લેવાનો હતો એ લઈ લીધો. ઓપરેશન કરાવ્યું, અહીંથી ઘરે ગયા. અઠવાડિયા પછી થોડું થોડું હું મારી રીતના પેલું વોકર લઈને ચાલતો હતો. 15 દિવસ પછી આવ્યા પછી ટાંકા તોડ્યા, તે રીતના હું ધીમે ધીમે કરીને ચાલવાનું ચાલુ કર્યું અને 2 મહિના પછી હું મારું વર્કિંગ થોડું થોડું કરી શક્યો. અહીંયા ડૉક્ટરને બતાવવા આવ્યા પછી ટાંકા તોડાયા અને સરે એવું કીધું હતું કે હવે તમે થોડા ખુલ્લા હાથે ચાલી શકો છો. તો 15 દિવસથી જ મેં ખુલ્લા હાથે ચાલવાનું ચાલુ કર્યું હતું. ઓપરેશન કર્યાના ત્રીજા ચોથા દિવસથી હું મારા વોકર લઈને જાતે ચાલી શક્યો અને 15 દિવસ પછી હું કોઈના સહારા વગર ખુલ્લા હાથે ચાલ્યો. જો કોઈને hip replacement કરાવવાનું આવે તો ગભરાયા વગર કરાવી દેવાય, કારણ કે એનાથી કોઈ જ નુકસાન નથી. ઉંમર નાની હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. ઓપરેશન કરાયાના 2થી 3 મહિના પછી તમે તમારું રેગ્યુલર વર્કિંગ ચાલુ કરી શકો છો. ઓપરેશનના 3 મહિના પછી ડૉક્ટરે જે પ્રમાણે કસરત કીધી હતી એ પણ કરું છું. ટુ વ્હીલર પણ ચલાવી શકું છું. દિવસનું 2થી 3 કિલોમીટર પણ ચાલી શકું છું. શાકભાજી હોય, દૂધ હોય, કોઈ પણ વસ્તુ હું લાવી શકું છું. સીડી પણ ચડી શકું છું, ઉતરી પણ શકું છું. નોર્મલ વેઇટ પણ ઊંચો હું કરી શકું છું અને પહેલાં જેવું હું વર્કિંગ કરી શકું છું. કોઈ પણ જાતનો દુખાવો પણ પગમાં થતો નથી. જ્યારે અમે અહીંયા એડમિટ થયા હોસ્પિટલની અંદર, ત્યારથી લઈને જ્યાં સુધી અમે ડિસ્ચાર્જ ના થયા ત્યાં સુધી પેન્ટ્રીથી લઈને નર્સ, ડૉક્ટરો અને કમ્પાઉન્ડર કોઈ પણ જાતની પ્રોબ્લેમ નથી આવી મારી જોડે. પ્લસ બીજું કે જ્યારે પણ બોલાવીએ ત્યારે એ લોકો હાજર રહેતા હતા અને એકદમ નેચરલ સ્વભાવ એમનો અને ફ્રેન્કલી ફેમિલી જોડે પણ અને મારી જોડે પણ. Dr hitesh પટેલનું હું ધન્યવાદ કરું છું કે મારું ઓપરેશન થયું અને એ ઓપરેશન કરાવ્યા પછી 3 મહિના પછી હું જાતે ટુ વ્હીલર અને બધું ચલાવી શકું છું અને એમના સ્ટાફનો પણ ધન્યવાદ કરું છું.